રસોઈ જો નરેશે આજે બનાવીને તૈયાર રાખી છે કા. ચલો તો સવાર સવારમાં જો ઠેલો ભરી લીધો છે અને ઠેલો ભરીને કઈ બાજુ જવું છે? મરચીમાં આની પેલા છે ને સુકેલા મરચા આવ્યા હતા એ તોડી લીધા ને તો પાછા લીલા મરચાની સિઝન આવી ગઈ.
ખાવાનું તો છે નહીં.
ઈચ્છા નથી ખાવાની એમ કે ઘરમાં કઈ ખાવાનું નથી એવું છે.
ખાવાની ઈચ્છા છે પણ ખાવાનું છે નહીં.
ઓ હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? તો સ્વાગત છે તમારું બધાનું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો સાડા આઠ જેવો ટાઈમ થવા આવ્યો છે અને આપણે રસોઈ બની ગઈ છે. અને આજે તો છે ને રસોડામાં નરેશે કદાચ રસોઈ બનાવી લાગે કા.
હમ
ક્યારના અહીંયા ઉઠ્યા ને સવારના સાત કેટલા વાગે ઉઠ્યા?
હું તો વહેલો ઉઠું હંમેશા પાંચ વાગે.
વહેલા ઉઠે વીર ને સુખમાં રહે શરીર, એ નિયમનું પાલન કરતા લાગે કા.
હમ
એ વાત
મોડો સુઈ જાવ ને વહેલો ઉઠું.
આજે એક દિવસ વહેલા ઉઠ્યા એમાં તો આખો આખો દી કહે કે હું વહેલો ઉઠ્યો, વહેલો ઉઠ્યો, વહેલો ઉઠ્યો.
અત્યારે
અમે તો રોજ વહેલા ઉઠીએ.
અત્યારે તમે દરરોજ કહો કોણ ના પાડે?
ઉઠી અને જો અહીંયા છે ને નરેશે દૂધ ગરમ કરવા મૂક્યું છે.
આ જલપા અહીંયા છે ને મને આમ કહીને ગઈ હતી કે દૂધનું ધ્યાન રાખજો, એટલે હોય જાય એનું ધ્યાન રાખવાનું હતું કે ન હોય જાય એનું ધ્યાન રાખવાનું?
હમ નો હોય જાય ને એનું ધ્યાન રાખવાનું હતું. એટલે વાતુમાં ને વાતુમાં જો અત્યારે આપણું દૂધ છે ને એકદમ ગરમ થઈ ગયું છે. એટલે આ દૂધની પણ એક ખાસિયત છે, તમને ખબર છે એની શું ખાસિયત છે?
નહીં, શું ખાસિયત
એમાં એવું છે કે જો તમે એનું ધ્યાન રાખીને અહીંયા ને અહીંયા ઊભા રહ્યો ને દૂધ ઉપર જ ફોકસ કરીને, તો દૂધ બહાર લાગે ઉફાણે આવતા. જો તમે કઈ વાતચીતમાં કે કોઈ બીજા ગામમાં તમારું મન પોરવાઈ જાય ને તો તરત જ દૂધ વયું જાય, ઉભરાય નહીં. એની ખાસિયત છે. એટલે આપણું પણ દૂધ જો અત્યારે વાતુમાં વાતુમાં વયું ન જાય એનું ખાસ ધ્યાન રાખવું પડશે, નકર મમ્મી ખીજાશે પછી.
હોય ગયું?
એટલે આપણે બે તપેલા અત્યારે ગરમ કરવાના હતા તો થઈ ગયા છે. નરેશે એક તપેલું ગરમ કરી દીધું કા.
આમાં શું કે ગરમ કરવામાં હોય અહીંયા કઈ ન હોય.
ઊભું રહેવાનું ધ્યાન રાખવાનું, બીજું કંઈ ન હોય એમાં. ને રસોઈ જો નરેશે આજે બનાવીને તૈયાર રાખી છે કા. એટલે કે તારે આરામ, તું જ મોજ કર, આજે આખું કામ હું કે સંભાળી લઈશ, કેમ કે એ આજે ફ્રી છે.
હું તો ફ્રી જ હોય.
એની ટાઈમે ફ્રી જ હોય, આજે એને કામ કરવાનું મૂડ છે એટલે કા. ચાલો તો સવાર સવારમાં નરેશ રેડી થઈ અને રથને જો રેડી કરી દીધો છે. અને અત્યારે સવાર સવારમાં કઈ બાજુ જવું છે?
અત્યારે અમારે જવાનું છે ખંભાળિયા. જામ ખંભાળિયા નહીં, બાજુનું ખંભાળિયા પ્રોગ્રામ.
હમ મામાના ગામમાં જવાનું છે ને તમારે?
હા, ત્યાં છે મોટો પ્રોગ્રામ, તે અમારે એમાં જવાનું છે મૂકવા માટે.
હમ હમ મમ્મીને એને મૂકવા માટે જાય છે. ચલો તો સવાર સવારમાં જો ઠેલો ભરી લીધો છે અને ઠેલો ભરીને કઈ બાજુ જવું છે?
બાપાને ઘેર જાવું આજ તો આટલો રોકાવા પિયર.
પિયર જાઉં, પિયર.
હા
સપ્તાહ બેઠી હતી, સાંભળશું ને ઘરે બે બીજા ઘર બેસ્યું, ભેળા મળશું ને
હમ
વાતું કરશું જેને
વાત કરશું
હા
તેને.
બધીની.
ને મમ્મી પણ જાય છે ને સાથે સાથે જો માસીએ પણ ઠેલો ભરી લીધો છે.
પછી બધી હોય. હા, જો મીએ ભર લીધો
એ કે એક બેન જાય તો હું થોડીક પાછળ મારે જાઉં કા.
તે તે બરોબર છે ને, કઈ એ તો એમ જ હોય ને, એક ઘેર જાતી હોય પછી બે બેનું હપીને જઈએ ને બસ.
હા બધાને. હા તો હવે બે બેનોને મૂકવા માટે નરેશ જાય છે.
વીરેન ફોન કરી દીધો તો આવી જાવ.
તો તમે રોકાવો કે આજ તો?
હા, મારે તો રોકાવું હો, કાલ સાંજે ખાવ આમ સુધી ખાવ.
હા હા સપ્તાહ બેઠી દીસ.
પ્રમદી જવાનું છે ને તો આવી, નકર આજ તો રોકાય
હમ હા
હું
નહીં જવાનું.
તમાર
રોકાય.
બીજું કામ
હાથી તું તો રોકાઈ, તું તો તું તો રોકાઈ જાય ને મારે.
તમે તો હા હાથે હાથ દી રોકાજો કા માસી? માસીને તો પ્રોબ્લેમ છે, તમારે તો કઈ પ્રોબ્લેમ નથી, તોય તમે તો નથી રોકાતા.
હા બસ બરોબર છે ને.
તમને કીધું જ છે કે રોકાવાનું.
મને કીધું, મને કે કે જાગીએ આ બાઈ કે મારે છોકરાનું કાલ પરીક્ષા ચાલુ થાય
હા માસી,
હવે તો રોકાઈને પૂરી કરીને આવી.
પછી
અમે ક્યાં ના પાડી, પૂરી કરીને આવો, રોકાવ કા.
બસ બસ એ સારું ક્યાં બરોબર છે.
હા બરાબર ને નરેશ?
મારે તો રોકાવાય એમ
બરાબર છે, તમારા ગામમાં કથાનું હોય.
હા, આવડું મોટું આવડું મોટું આયોજન કરેલું છે તો રોકાવાનો ટાઈમ હોય તો રોકાઈ જ લેવાય ને.
હા રોકાઈ જાય. મારે તો રોકાવાય એમ નથી મળી, નકર હું તો રોકાઈ જાઉં.
હા સાચી વાત છે. માસીને તો પ્રોબ્લેમ છે કે એને છોકરા સાચવવાના હોય એટલે માસી ન રોકાઈ શકે, પણ
હા,
જો
મમ્મીને તો એ કઈ વાંધો નથી અત્યારે.
મારા છોકરા તો એવા નથી, સાંજનો એવા થઈ ગયું. સાંજે હું મૂકીને જતી રહેતી. વહેલી ઉઠી ગયા, કેટલી વાગે ઉઠી? છ વાગે વહી ન જતી હું મોતી બધીમાં. મેં વિડીયો કોલ દાડી કરી.
ચાલો તો મમ્મી ને માસી ને એ લોકો વયા ગયા છે મામાને ઘેર અને નરેશ ગયા છે એને મૂકવા મામાના ઘર સુધી. તો હમણાં મૂકીને પાછા આવતા રહેશે અને આપણે જો હવે ઘરનું બધું કામ કરવાનું છે. દિત્યાબેન આજે સૂતા છે, કેમ કે એના આજે આંગણવાડીએ રજા છે એટલે નથી જવાનું, એટલે આપણે એને સુવા દેવાની છે. ને અહીંયા જો હજી કપડાનો ઢગલો પડ્યો છે, વાસણ ચોકડીમાં એમને પડ્યા છે. ઓલમોસ્ટ ઘરનું બધું કામ બાકી છે, ખાલી રસોઈ એક જ બનાવી છે. તો ફટાફટ આપણે આપણું મિશન સંભાળી લઈએ. દિત્યાબેન સૂતા છે ને ત્યાં ઘરનું બધું કામ આપણે પહેલાં ફિનિશ કરી નાખીએ, ન કરી ઉઠશે ને તો આગળ કંઈ નહીં કરવા દઈએ. ઘરનું બધું કામ થઈ ગયું છે અને હવે થઈ ગયા છે ફ્રી. હવે નાવા ધોવાનું જમવાનું ને એવું કામ બાકી છે. અને દિત્યાબેન પણ જો અહીંયા ઉઠી ગયા છે અને કાગળ ફાડવા માંડ્યા છે, અત્યારમાં ઉઠીને જમી લીધું છે. Good morning Ditya. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. હું રમું છું બેસી બેઠી કાગળથી.
હું કાગળ હું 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 કાગળ તોડું છું.
હા, નરેશ જો મામાની ઘરે ગયા હતા તો મમ્મીને ને એ લોકોને ત્યાં મૂકીને પાછા આવી ગયા છે ઘરે, કેમ કે અહીંયા તો કોઈ નહીં હોય, મામાની ઘરે કોઈ હતું
બધા અહીંયા હતા પણ એ બધા કથામાં ને બધે ગયા હતા, મમ્મીને ને બધાને કથામાં મૂકીને પછી હું આવતો રહ્યો.
એટલે આમ નહીં હોય.
ખાલી હું તો સ્પેશિયલ મૂકવા માટે જ ગયો હતો એટલા માટે.
હમ કેમ કે ગામમાં પ્રસંગ હોય એટલે ગામના લોકો તો વહેલા જ વયા જાય અને કથાનો ટાઈમ નવ વાગ્યાનો હતો ને આજે પહેલો દિવસ છે એટલે પોથી યાત્રા ને એવું બધું હતું એટલે ઘરના બધા તો વહેલા વયા ગયા હતા, પણ મમ્મીને એ લોકો પણ એમાં જોઈન્ટ થઈ ગયા હશે ને નરેશને કામ હતું એટલે ફટાફટ આવી ગયા પાછા ઘરે.
હમ
કા આપણે પણ એક દિવસ જાસુ કથા સાંભળવા માટે.
બરાબર.
પછી અહીંયા દરરોજ અલગ અલગ રાતનું આયોજન કરેલું છે. એક દિવસ કાન ગોપી છે, એક દિવસ દાંડિયા રાસ છે, બે દિવસ પછી એક દિવસ લોક ડાયરો છે ને એવું બધું છે. તો નરેશ ફ્રી હશે તો આપણે એક દિવસ રાતના પણ જાશું. કા નરેશ?
હા બેટા, હા બેટા.
એ આગળ જોશું આપણે.
હા, એ પછી બધું વિડીયોમાં આવી જશે જાસુ ત્યારે. તો જો નાઈ ધોઈને થઈ ગયા છે ફ્રેશ અને અત્યારે છે ને આજે ચૈત્ર મહિનો ચાલુ છે એટલે દિત્યાબેનને છે ને બધે આડોશ પાડોશમાં જમવા જવાનું હોય છે. મમ્મી હોય તો તો પછી મમ્મી લઈને જ જતા હોય જમવા, પણ અત્યારે મમ્મી છે નહીં એટલે હવે અત્યારે મારો વારો આવ્યો છે. દિત્યાને અહીંયા બાજુમાં જમવા જવાનું છે તો દિત્યાબેન થઈ ગયા છે રેડી. કા હું છે ને દિત્યાને લઈને જાઉં છું એને જમાડવા.
તો ચાલો ફટાફટ પેલા એને હું જમાડી આવું. બપોરે જમીને મસ્ત મજાના સૂઈ ગયા હતા અને અત્યારે જો પાંચ વાગી ગયા છે રોંઢાના અને બધું કામ કરી નાખ્યું છે ઘરનું. અમે બધા તો સૂઈ ગયા હતા પણ દિત્યાબેન નહોતા સૂતા, પછી એના દાદા સાથે રમતી હતી બહાર. સવારે મોડી ઉઠી હતી એટલે પછી મેં કાંઈ ટ્રાય કરી નહીં બપોરે સુવડાવવાની, કેમ કે એ સુવાની જ નહોતી. એટલે એટલે થોડીક વાર આપણે આરામ કરી લીધો છે. અને મમ્મી તો કંઈ છે નહીં, મમ્મી તો હજી રોકાવાના છે, સપ્તાહ સાંભળવા ગયા છે મામાની ઘેર. એટલે આજે તો અમે ચાર જણા છીએ ઘરમાં. અહીંયા જો મંગુ ને ગૌરી ને બે ચારો પાણી થઈ ગયા છે, પપ્પાએ એને ચારો પાણી કરી દીધા હતા. અને હવે જો વાહિંદા પડ્યા છે, આપણે છાણ નાખવાનું છે વાડામાં, તો હવે આપણે આપણું મિશન સંભાળી લઈએ. અને ગાયોને દોવાની તો કંઈ ઉપાધિ છે નહીં, એટલે જ મમ્મી રોકાઈ ગયા છે. ચાલો તો આપણે છે ને વાહિંદા કરી લીધા છે અને અત્યારે છે ને આપણે જો આ બધા ઝાડવામાં પાણી પાવાનું રહી ગયું હતું, તો અત્યારે છે ને ફ્રી થઈ ગઈ હતી ને એટલે બધા ઝાડવામાં જો મસ્ત આપણે પાણી પાઈ દીધું છે. અને આ જો મરચીમાં આની પહેલાં છે ને સુકેલા મરચાં આવ્યા હતા એ તોડી લીધા ને તો પાછા લીલા મરચાંની સિઝન આવી ગઈ. જો કેવા મસ્ત મસ્ત મરચાં પાછા આવી ગયા છે, એટલે પાછી મરચાંની સિઝન એવી લાગે. એટલે બારે માસ મરચાં આવે આમાં. જ્યારે વઘાર હોય ને ત્યારે હું અહીંયાથી તોડી લઉં ને એકદમ તીખા મરચાં છે એટલે આનો વઘાર સરસ બેસે, તીખાસ આવી જાય એકદમ. અને અહીંયા જોઈ લ્યો નાસ્તા પાણી ચાલુ છે. ભૂખ લાગી ગઈ લાગે, ખાઈને સૂતા હતા, સૂતા તો નહોતા જો કે તમે તમારું કામ કરતા હતા. અને પાછા હે
નાસ્તા પાણી નાસ્તા પાણી નથી કરતો. આ કાલનો ખાલી ડબ્બો પડ્યો હતો, આ શ્રીખંડનો
ડબ્બો ચટ કરે છે કા, કેમ કે દિત્યા ઓલરેડી એમાં પૂરું જ કરી દીધું હતું.
ખાલી ડબ્બો પડ્યો હતો, તે ખાલી જરાક આમ ચમચી મારું ઓલું, બાકી તો કઈ ખાવાનું તો છે નહીં.
ઈચ્છા નથી ખાવાની એમ કે ઘરમાં કઈ ખાવાનું નથી એવું છે.
ખાવાની ઈચ્છા છે પણ ખાવાનું છે નહીં.
ઓ તો રોટલી ખાઈ લેવાય.
રોટલી છે
આ જોઈ લ્યો ફૂલ તો જો કેટલા મસ્ત મસ્ત લાગે છે, પણ અહીંયા છે દિત્યા ફૂલ રહેવા જ નથી દેતી. જો આવી રીતે છે ને પાંખડિયું તોડી લે, જ્યારે અહીં પૂગે ને ત્યારે જો આમાંથી ને તોડી લીધી. ફૂલ આખું હોય ને એમાંથી જ્યારે જ્યારે એનો હાથ પૂગે ને ત્યારે એ તોડતી જાય છે. એ એક ફૂલ છે અને એક અહીંયા જો આ ટાઈપના ફૂલ છે. આ કેટલા દિવસ થયા ખીલેલા છે તોય કરમાતા નથી નરેશ ફૂલ. આ ફૂલ છે ને એમનેમ છે કેટલા દિવસ થયા તોય ન કરમાણા, તડકો આવે તોય
ચાઇના ના.
આમ એમ લાગે કે તાજા જ ફૂલ છે. અને પાછું એક જ છોડ છે તો આનો કલર અલગ છે. જો આ એકદમ યલો છે અને આ થોડોક આછો કલર છે. જો છોડ એક અને ફૂલ અલગ. ચાલો તો જો દિત્યાબેન ગયા હતા બાર દાદા સાથે તો રમીને આવતા રહ્યા. ક્યાં રમવા ગઈ હતી બેન તું?
હું ચણાચોર ખાવા
દરિયે ગઈ હતી કા? દરિયે શું ખાઈને આવી તું?
સોડા પીતે આવી, ખારી સિંગ, પછી ઘૂઘરા.
એ બાપા એટલો બધો નાસ્તો કરીને આવી. અત્યારે જો બધા સાયકલ લઈને અહીંયા આવી ગયા છે. સાયકલ તો ફેરવતા નથી તમે, હે?
તો ફેરવું હોય.
હમ તો છોકરા અત્યારે એનો ટાઈમ એન્જોય કરે છે અને અત્યારે મેં મારી રસોઈ સ્ટાર્ટ કરી દીધી છે. આજે બનાવવાની છે ખીચડી અને કઢી અને રોટલા અને રોટલી. તો જો અહીંયા છે ને આપણે મસ્ત મજાનો કઢીનો વઘાર મારી દીધો છે, હવે ઉકળે છે કઢી. ખીચડીને એવું બધું બની ગયું છે. ચાલો તો આપણે કઢી ખીચડી બની ગયા છે, રોટલા રોટલી હજી બાકી છે અને દૂધનો ટાઈમ થઈ ગયો છે. આપણે કંઈ ગાય તો દોવા દેતી નથી એટલે અહીંયા બાજુમાં ગાય દોવા દે છે, તો ત્યાંથી અત્યારે ગાયનું દૂધ લેવાનું છે આપણે. તો મમ્મી તો છે નહીં, બાકી તો રોજ મમ્મી લઈ આવે ગાયનું દૂધ, પણ હવે અત્યારે મારો વારો ચડી ગયો છે. અહીં બાજુમાં જ છે પાડોશમાં જેનિસાબેનની ઘેર, તો ત્યાંથી હવે આપણે ફટાફટ દૂધ લઈ આવીએ. ચાલો જમીન અહીંયા છે ને આજે બહાર થોડીક વાર હવામાં આવી ગયા હતા, ઠંડી હવામાં, કેમ કે હવે તો ઉનાળો આવી ગયો ને એટલે એકદમ તડકા ને ગરમીને પડવા લાગ્યા છે. આપણે તો અહીંયા ઠંડુ વાતાવરણ, કેમ કે દરિયો અમારા ગામમાં જ છે ને, અરે તો એ આપણે ઠંડુ વાતાવરણ હોય તો એટલી ગરમી થાય બપોર વચ્ચે. અત્યારે તો જો કે ઠંડુ વાતાવરણ થઈ ગયું, પણ બીજા સિટી ને બીજા ગામડામાં લોકો ફરિયાદ કરે છે કે બહુ ગરમી પડે છે ને બહુ તડકા પડે છે ને એમ.
રાજકોટ ને અમદાવાદ ને અહીંયા વધુ પડે છે.
હા, એ બાજુ બહુ તડકા ને ગરમી ને પડે છે, કેમ કે અહીંયા તો મોટી મોટી બિલ્ડિંગો હોય, ફેક્ટરીઓ હોય ને વાહનો હોય, એટલે ગરમી તો થવાની જ છે.
હમ.
આપણે અહીંયા એટલી પડે તો ત્યાં તો પડતી જ હોય ને એમ. અત્યારે ઠંડી હવામાં બેસવાની મજા આવે. તો અહીંયા પાડોશમાં બધા બેઠા હતા, પણ જો આ બાજુ બધી લાઇટ ઓફ થઈ ગઈ છે, આ બાજુ લાઇટ ઓફ થઈ ગઈ છે, આ બાજુ લાઇટ ઓફ થઈ ગઈ છે.
હા,
અમારા ઘરની એકની લાઇટ જ ઓન છે નરેશ.
અમારે આમ તૈયારીમાં છે ઓફ કરવાની.
ચાલો હવે છે ને વિડીયો એન્ડ કરી દઈએ. તો તમને આજનો અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં. મારા દાગડા દાયા છે.